હવે વાત કરીએ વરસાદની, તો મહેસાણા રૂપેણ નદી પર બનેલા causeway પર કાર તણાઈ ગઈ. બહુચરાજીના મોટપ અને કનોડ ગામ વચ્ચેના કોઝવેની આ ઘટના છે. પાણીના વહેણમાંથી પસાર થવાનો પ્રયાસ કરતા કાર તણાઈ હતી. કારમાં સવાર ત્રણ લોકોનો માંડ માંડ જીવ બચ્યો. ત્રણેય લોકોએ વૃક્ષનો સહારો લેતા બચી ગયો જીવ. ત્રણેય લોકોને સ્થાનિકોએ રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો મહેસાણાના છે. મહેસાણાના રૂપેણ નદી પર આ કાર તણાવવાની ઘટના બની છે. બહુચરાજીના મોઢપ અને કનોડ ગામ વચ્ચે causeway પર આ ઘટના બની હતી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા તેજસ પાસેથી. તેજસ, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ છે, તેની વચ્ચે કાર તણાવવાના દ્રશ્યો પણ સામે આવ્યા. શું છે ઘટના, શું માહિતી?
બિલકુલ વત્સલ, કહી શકાય કે ગઈકાલે મહેસાણા શહેરના આસપાસના વિસ્તારમાં કહી શકાય કે ધોધમાર જે છે વરસાદ વરસવા ગયો હતો. વરસાદને લઈને ક્યાંક જે છે તે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ત્યારે રૂપેણ નદીમાં કહી શકાય કે પાણી આવતા રૂપેણ નદી બે કાંઠે વહી રહી હતી અને કહી શકાય કે મોટપ અને કરોડા વચ્ચે જે જે રૂપેણ નદી ઉપર જે causeway બનાવવામાં આવે છે તેમાં કાર તણાવવાના દ્રશ્ય, કાર જે છે તે તણાવવાના દ્રશ્યો સામે આવ્યા હતા. causeway ઉપર જે છે કાર જે છે તે તણાઈ હતી. કાર તણાવવાને પગલે જે છે આસપાસના જે છે સ્થાનિક લોકો દ્વારા કાર ચાલક સહિત ત્રણ લોકોને જે છે તે કારમાં સવાર હતા, જે સાથે તણાયા હતા, તેમને જે છે તે વૃક્ષના સહારે બચાવી લેવામાં આવ્યા હતા અને ત્રણ લોકોને સ્થાનિકો દ્વારા રેસ્ક્યુ કરીને જે છે બચાવી લેવામાં આવ્યા હતા. અને હાલમાં તો કહી શકાય કે વરસાદને લઈને અનેક જગ્યાએ તારાજીના દ્રશ્યો પણ જે છે તે સામે આવી રહ્યા છે. જી.
બિલકુલ તેજસ, માહિતી બદલ આભાર. તો આ દ્રશ્યો તમે જુઓ, મહેસાણા અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો હતો. પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે રૂપેણ નદી પર બનેલી આ ઘટના, એક કાર તણાઈ હતી. જોકે સ્થાનિક લોકોએ કારમાં સવાર લોકોનો આબાદ બચાવ કરી લીધો છે. તમામ લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢી લીધા.